રાજકોટમાં તેર એપ્રિલે યુપીએસસી દ્વારા એટલે કે આજે નેશનલ ડિફેન્સ એકેડમી અને નેવલ એકેડમી ઉપરાંત કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ પરીક્ષા સદગુરુ મહિલા કોલેજ, કણસાગરા કોલેજ અને કેન્દ્રીય વિદ્યાલય એમ ત્રણ કેન્દ્રો પરથી લેવામાં આવી રહી છે અને પરીક્ષામાં આઠસો અઠ્યાસી ઉમેદવાર આપી રહ્યા છે. રાજકોટમાં ઉનાળાનો આકરો તાપ પડી રહ્યો છે અને તાપમાન પણ ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે, ત્યારે યુપીએસસી દ્વારા આજે નેશનલ ડિફેન્સ એકેડમી અને નેવલ એકેડમી ઉપરાંત કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ પરીક્ષા સદગુરુ મહિલા કોલેજ, કણસાગરા કોલેજ અને કેન્દ્રીય વિદ્યાલય એમ ત્રણ કેન્દ્રો પરથી લેવામાં આવી રહી છે. આ પરીક્ષામાં આઠસો અઠ્યાસી ઉમેદવાર આપી રહ્યા છે. વિદ્યાર્થીઓને શૂઝ બહાર કઢાવી રૂમાલ પણ તપાસવામાં આવ્યા હતા. એડમિટ કાર્ડ, આધાર કાર્ડ અને બોલપેન સિવાયની વસ્તુઓ બહાર મુકાવવામાં આવી હતી. આ વખતે પ્રથમ વખત પરીક્ષા દરમિયાન મેડિકલ ટીમ તૈનાત રાખવામાં આવી છે. કોઈ ઉમેદવારને હીટવેવ કારણે ચક્કર આવે કે બ્લડ પ્રેશર લો થઈ જાય તો તે વખત પ્રાથમિક આરોગ્ય સુવિધા આપી શકાય તે માટે બે તબીબો રાખવામાં આવ્યા છે. યુપીએસસીની કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસની પરીક્ષા અહીંયાથી લેવામાં આવી રહી છે. પોલીસ દ્વારા કડક ચેકિંગ બાદ જ વિદ્યાર્થીઓને એક્ઝામ સેન્ટર પર એન્ટ્રી આપવામાં આવી રહી છે.
છે. બસો એસી વિદ્યાર્થીઓ આ સેન્ટર પર ફાળવેલ છે. ગરમીને ધ્યાનમાં રાખી, વાતાવરણને ધ્યાનમાં રાખી અહીંયા ઠંડા પીણાની વ્યવસ્થા, લીંબુ શરબતની વ્યવસ્થા રાખેલ છે. પ્લસ ઠંડા પીણા, પાણીના જગ ને એ બધી વ્યવસ્થા રાખેલ છે. વિદ્યાર્થી કોઈ રીતે પરેશાન ન થાય એની તકેદારી રાખવામાં આવેલ છે. વિદ્યાર્થીને ફિઝિકલ ચેક કરી માત્ર પેન, બોલપેન, આધાર કાર્ડ અને એડમિટ કાર્ડ લઈ જવા દેવામાં આવે છે.
आज है C D S one twenty twenty five. मैंने इसके लिए बहुत तैयारी की है कि मेन तो इंग्लिश और जी के के ऊपर, क्योंकि मुझे क्लियर करनी है ओ टी ए के लिए। और मैं भुज से आया हूँ, जी सी गवर्नमेंट इंजीनियरिंग कॉलेज भुज में पढ़ता हूँ। तो वहाँ से मैं पढ़ाई करते करते यहाँ तक पहुँचा हूँ अभी तक और मैं आशा करता हूँ कि इस बार अच्छा जाए मेरा पेपर। मेरा गोल यह है कि मैं गोरखा रेजिमेंट ज्वाइन करूँ इंडियन आर्मी की, तो उसके लिए मैंने बहुत तैयारी की है और आज इसी का परिणाम मिलने वाला है मेरे को। हाँ, मैं पहली बार दे रहा हूँ तो नया एक्सपीरियंस है मेरे लिए। नौ घंटे का पेपर है, पहली बार दूंगा नौ घंटे का पेपर है पहली बार, तो इससे बढ़िया एक्सपीरियंस मिलेगा मुझे आगे के लिए।
યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા આજે રાજકોટમાં ત્રણ કેન્દ્રો પર નેશનલ ડિફેન્સ એકેડમી અને નેવલ એકેડમી પરીક્ષા એક બે હજાર પચીસ અને કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ પરીક્ષા એક બે હજાર પચીસ આજે લેવામાં આવી રહી છે, જેમાં બંને પરીક્ષા થઈને આઠસો અઠ્યાસી ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા શરૂ થવાના ત્રીસ મિનિટ પહેલા પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હતો. ઈ એડમિટ કાર્ડ વિના કોઈપણ ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રમાં માત્ર e admit card, pen, pencil, I D proof અને પોતાના ફોટોગ્રાફ લઈ જવા દેવામાં આવ્યા હતા. મોબાઈલ ફોન અને IT કે electronics gadget, smart digital watch, book bags એટલે કે ઈ એડમિટ કાર્ડમાં જણાવેલી સૂચનાઓ અનુસાર પરીક્ષા સ્થળ પર પ્રતિબંધિત રાખવામાં આવ્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.